કચ્છ જિલ્લામાં રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ અને વિવિધ અનુસૂચિત જાતિની મંડળીઓ દ્વારા જમીનના મુદ્દાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું ત્રશમાં જયારે હુકમો નોંધો હોવા છતાં પણ આ આજની તારીખમાં એના સાતસો એકર જમીન ચોર્યાસી સર્વ નંબર છે બન્યા નથી ઉપર હજી પણ કબજો આવેલ આજ રોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લાની વિવિધ તાલુકા અનુસૂચિત જાતિ મંડળીઓ દ્વારા કચ્છ કલેક્ટર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં રાપર તાલુકા અનુસૂચિત જાતિ મંડળી ભચાઉ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી ભુજ તાલુકા અનુસૂચિત જાતિ મંડળી અને અંજાર તાલુકા અનુસૂચિત જાતિ મંડળીના છેલ્લા ચાલીસ વર્ષથી જ્યારે ઓગણીસો ત્રાસી ને ચોર્યાસી ની ટોચ મર્યાદા ધારા હેઠળ જ્યારે જમીનો મળેલી છે તો આજે એને ચાલીસ વર્ષ જેટલા સમય નીકળી જવા છતાં ક્યાંક સ્પષ્ટપણે જણાવી આવે છે કે આ તંત્રની મેલી મનસા છે આજે કચ્છ જિલ્લાની આપણે વાત કરીએ તો અહીંના સાંસદ હોય અહીંના ધારાસભ્ય પણ દલિત હોય અને અનુસૂચિત જાતિ મંડળીની જમીનો જો ન મળતી હોય તો ખરા અર્થમાં આ એમની પર એક નાકામી અને એમને પણ એક ગંભીર વિચાર કરવો જોઈએ આ બાબતે અમે જ્યારે આ રજૂઆત કરવા આજે અમે એક ભેગા થયા છીએ બે હજાર સત્તરથી રાષ્ટ્રીય અધિકાર મન જિગ્નેશ મેવાણી દ્વારા સતત લડત ચલા ચલાવવામાં આવી ઉગ્રથી ઉગ્ર આંદોલન થયા ત્યારે થોડું ઘણું કહેવાય ને કે તંત્રના પેટનું પાણી હલ્યું અને બે હજાર એકર જેટલી જ જમીનો મળી જ્યારે આ ચારવાય મંડળીઓમાં દસ હજાર એકર જેટલી જમીન છે તે છતાં માંડ બે હજાર એકર જેટલી જમીન મળવા પ્રાપ્ત થઈ જેનામાં ખેડાણ થયું તે છતાં જ્યારે પણ જેને જમીનો મળેલી છે એ લોકો જ્યારે એ મંડળીના ત્યાં જમીન ખેડવા જતા હોય તો સુરક્ષાનો પણ મુદ્દો બને છે ત્યાંના ભૂમાફિયા દબંગો એટલી હદે સક્રિય છે કે તે લોકોને જમીન ખેડવા નથી મારી સાથે રાપર તાલુકાના ભચાઉ તાલુકાના ભુજ તાલુકાના મંડળીના પ્રમુખો પણ હાજર છે તેઓ સક્રિય રીતે દર મહિને ત્યાંના પ્રાંત અધિકારી હોય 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 કે પોલીસ તંત્ર હોય સર્વેને આ બાબતે જાણ કરે છે કે ક્યાં એ બધી જાણ એ બધી રજૂઆતો લેખિત રજૂઆતો ક્યાંક હાઈકોર્ટમાં પણ પહોંચ્યા છતાંય પણ આજે અમે એ ચોક્કસપણે કહીએ છીએ કે આ એક માનસિક આપડસેટ ચાલી રહી છે આજે હજારો એકર જમીન જ્યારે દલિતોના અનુસૂચિત જાના ઉત્થાન માટે આપવાની હોય એમના કબજા આપવાની વાત આવે ત્યારે સરકાર હોય કે આ તંત્ર હોય એને ક્યાંક ને ક્યાંક આનામાં મજા નથી આવી રહી સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે માટે આજે કલેક્ટર સાહેબ સાથે મળી અને એમ નહીં કે ફક્ત આવેદનપત્રમાં ચાર લીટી લખી છે પણ આજે અમે રાપર અને ભચાઉ દરેકની એકદમ વિગત સાથે સર્વે નંબર ગામ અને કેટલા એકરમાં કોના દબાણ છે એના સાથે અમે આપેલું છે એટલે હવે તંત્રના લોકો એમ નહીં કહી શકે કે આ વિગત અમને પૂરી પાડો આજે અમે ફરી આખી એ વિગત આપી છે કલેક્ટર સાહેબ એમની કોઈક મિટિંગમાં વ્યસ્ત હોવાના કારણે અમે આરસી સાહેબને મળ્યા છીએ પણ ચોક્કસ ફરી કલેક્ટર સાહેબને મળશું અને આ જમીનો જે રાપરમાં સાતસોથી આઠસો એકરની જેટલી એના કબજા આજે બાકી છે એ સાથે સાથે ભચાઉમાં પણ ત્રણસો ચારસો એકર જેટલી જમીનોના કબજા બાકી છે અને સાહેબ ત્રાશી ને ચોર્યાસીમાં જ્યારે આ જમીનો ફાળવવામાં આવતી હોય એના પંચનામા થતા હોય એના હુકમો થતા હોય અને તંત્ર એના સાત બાર પણ કાઢી ન શકતું હોય તો આ દલિતો પ્રત્યેની મેલી મનશા નથી તો મેલી મેલ મનશા દેખાઈ રહી છે માટે આજે કલેક્ટર શ્રીને અમે ઉગ્રતાથી રજૂઆત કરીએ છીએ કે સાહેબ હવે અમે આ બાબતે કોઈ પણ પ્રકારની બાંધછોડ કરવા માટે તૈયાર નથી આપ શ્રી દ્વારા દરેક માહિતીએ વિગતવાર જો તમે ડીએલઆર શ્રી હોય કે પોલીસ તંત્ર હોય કે પ્રાંત અધિકારી હોય કે મામલદાર શ્રી હોય જેનો જે ખાતો લાગુ પડે છે એને ઉગ્રતાથી આપ એમને જણાવી દો કે સાહેબ આ જમીનો અમારો હક છે અમે કોઈ ભીખ નથી માંગી રહ્યા આ દલિતોને મળેલી જમીનો છે જેનો કબજો લઈને

ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે